અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં બારમી જૂને થયેલી વિમાન દુર્ઘટનામાં અત્યાર સુધીમાં કુલ એકત્રીસ મૃતકોના ડીએનએ સેમ્પલ મેચ થયા છે. આમાંથી બાર મૃતદેહો તેમના પરિવારજનોને સન્માનપૂર્વક સોંપવામાં આવ્યા છે. આ માહિતી અમદાવાદ સિવિલ હોસ્પિટલના એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રજનીશ પટેલે આજે સવારે નવ વાગે મીડિયા સમક્ષ માહિતી આપી હતી. તો વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનારાઓના શવની ઓળખ માટે રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક ડીએનએ પરીક્ષણ શરૂ કરવામાં આવ્યા હતા. ડીએનએ મેચ થયા બાદ શસ્ત્રક્રિયાઓ પૂર્ણ કરી પાર્થિવ દેહો સાવધાનીપૂર્વક તેમના સગાવાલાને સોંપવામાં આવી રહ્યા છે. તો ડોક્ટર પટેલે વધુમાં જણાવ્યું કે દરેક મૃતકના પરિવાર માટે અલગ અલગ ટીમો નીમવામાં આવી છે, જેમાં એક વરિષ્ઠ સરકારી અધિકારી, એક પોલીસકર્મી અને એક પ્રોફેશનલ કાઉન્સેલરનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી પરિવારને યોગ્ય માર્ગદર્શન અને સંવેદનશીલ સહારાનું સંચાલન થઈ શકે. વિમાન દુર્ઘટનાની અસર સમગ્ર રાજ્યમાં ચોંકાવનારી રહી છે અને રાજ્ય સરકાર દ્વારા ઘટનાને લઈને તમામ જરૂરિયાત સહાય અને ઓળખ પ્રક્રિયામાં પૂરો સહયોગ આપવામાં આવી રહ્યો છે.
મારી પાસે ડીએનએ એકત્રીસનો રિપોર્ટ છે કે એકત્રીસ ડીએનએ મેચ થયેલા છે, એનાથી આગળ મને ખબર નથી.
અચ્છા સાહેબ, જે પૂર્વ સીએમ
તમે ગઈકાલે બી સાંજે મેં એક્સપ્લેન કર્યું હતું કે અત્યારે અમારી પાસે તમામ બોડીઝ છે, એ બોડીનું જ્યારે મેચ થશે પછી નક્કી થશે કે કયા સાહેબનું બોડી છે.
પણ એ એકત્રીસમાં એ એકત્રીસમાં વિજય રૂપાણી સાહેબનું ડીએનએ છે કે નથી?
નથી, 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 એ મને બી ખબર નથી, પણ હજી છે નહીં.
પણ તમે સાહેબ એકત્રીસમાં નથી એકત્રીસમાં.
સાહેબ સાહેબ સાહેબનું નામ નથી એમાં. ના ના, હજી એનો પ્રોસેસ ચાલુ છે. ડીએનએ મેચ નથી થયું એવું નથી કહી શકતા. એ process of D N A matching is going on. આપ એક વસ્તુ સમજો સ્પષ્ટ રીતે કે ધારો કે સો વ્યક્તિ છે અને સો મૃતકો છે, એ બેના મેચ કરવાના હોય તો તમારે દસ હજાર ટેસ્ટ રન કરવા પડે અને દરેક ટેસ્ટના લગભગ પાંચથી દસ એકમો હોય છે, એટલે આટલા ટેસ્ટ રન કરો ત્યારે તમે એસ્ટાબ્લિશ કરી શકશો. હવે તમે વિચારી લો કે અમારી પાસે શું પરિસ્થિતિ છે અને શું કેટલી તમારે મહેનત કરવાની છે કે અથવા કાર્ય કરવાના છે. એકોર્ડિંગલી અમારું કામ ચાલે છે, પણ જ્યારે નક્કી થશે પછી જ અમે કહી શકશું કે કોણનું બોડી કયું છે, અને that will be the last stage after the D N A matching is done.
સાહેબ, અત્યાર સુધીમાં કુલ કેટલા મૃતદેહ પરત આપવામાં આવ્યા?
બાર કીધું.
ડીએનએ સિવાય જે ટોટલ ટોટલ આંકડો કહી શકાય.
ના ના, મારી પાસે આ ડેટા છે અત્યારે કે બાર મૃતકો જે જેનું ડીએનએ મેચ થયેલું છે એના સબમિટ કરી અને રિલીવ કરવામાં આવ્યા છે.